નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ મે બે હજાર ચોવીસને સોમવાર. જોઈએ આજના હવામાન સમાચાર, જેમાં જાણીશું વાવાઝોડાની અપડેટ. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બંગાળની ખાડીમાં હાલ સર્જાયેલું ચક્રવાતી તોફાન રેમાન વાવાઝોડું વધુ તીવ્ર બન્યું છે. તેની પવનની ઝડપની પ્રતિ કલાકની એકસો વીસથી એકસો ત્રીસ કિમી આસપાસ જોવા મળી રહી છે. રેમાન વાવાઝોડું ઉત્તર તરફ ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે. પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે પાર કરી ગયું છે. વાવાઝોડાને કારણે કોલકાતામાં તેની અસર જોવા મળી રહી છે. કોલકાતામાં ભારે પવન અને વરસાદ વરસી રહ્યો છે. દરિયાકાંઠે એક મીટર ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. બંગાળ પર વાવાઝોડાને ભારે ખતરો જોવા મળી રહ્યો છે. કોલકાતાના દરિયાકાંઠે ચક્રવાત લેન્ડ થયા, જેને લઈને ભારે તબાહી થઈ રહી છે. ચક્રવાત રેમાન વાવાઝોડું સ્પીડમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. રેમાન વાવાઝોડું બંગાળની ખાડીમાં તબાહી મચાવી રહ્યું છે અને વાવાઝોડાને કારણે મહારાષ્ટ્રમાં પણ કેટલાય જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. વાવાઝોડાને કારણે ગુજરાતમાં પવનની દિશા બદલાઈ છે અને હવે પવનો અરબી સમુદ્ર પરથી આવી રહ્યા છે. વાવાઝોડાને કારણે ગુજરાતમાં રાજસ્થાન અને અન્ય વિસ્તારોમાં પવન ખેંચાઈ રહ્યા છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં પવનની ગતિ પણ વધી ગઈ છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રમાં પણ પવનની ગતિ પચાસથી સાઠ કિમી પ્રતિ કલાકે પવન ફૂંકાઈ રહ્યા છે અને હજુ પણ બે ત્રણ દિવસ રાજ્યમાં પવનની ગતિ જોવા મળશે. આ પવનો ઠંડા હોવાને કારણે ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં ગરમીથી રાહત મળી છે અને કેટલાય વિસ્તારોમાં ચાર ડિગ્રી તાપમાન પારો નીચો ગયો છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav channel.